Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પુર્વ-સૈનિકો અને સ્વર્ગીય સૈનિકોના ધર્મપત્નીઓનું જિલ્લા સ્તરનું સંમેલન યોજાયું. જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનઃવસવાટ અધિકારી, મહેસાણા દ્વારા પૂર્વ સૈનિકો, દિવંગત પૂર્વ સૈનિકોના ધર્મપત્નીઓ તથા તેમના આશ્રિતો માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું જિલ્લા સ્તરનું સંમેલન ન્યૂ કોન્ફરન્સ હોલ, કલેક્ટર કચેરી, પાટણ ખાતે તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ સવારે અગિયાર વાગે આયોજન કરવામાં આવ્યું, જેમાં મહેસાણા, બનાસકાંઠા, વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં વસવાટ કરતા પૂર્વ સૈનિકો, સેવારત સૈનિકો, પરિવારજનો તેમજ સ્વર્ગીય સૈનિકોના ધર્મપત્નીઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનઃવસવાટ કચેરી, મહેસાણા દ્વારા પોતાના કાર્યક્ષેત્ર હેઠળ મહેસાણા, બનાસકાંઠા, વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં વસવાટ કરતા પૂર્વ સૈનિકો, સેવારત સૈનિકો, પરિવારજનો તેમજ સ્વર્ગીય સૈનિકોના ધર્મપત્નીઓના કલ્યાણ માટે વિવિધ સેવાઓ, સહાય યોજનાઓ અમલમાં મૂકી કાર્ય કરવામાં આવે છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી મળતી સહાય, પેન્શન, રોજગાર, સ્વરોજગાર તથા કલ્યાણ યોજનાના લાભાર્થીઓને યોગ્ય માર્ગદર્શન અને સહાયતા આપવાનું મહત્વપૂર્ણ કાર્ય આ કચેરી દ્વારા સતત કાર્યરત કરવામાં આવે છે. તેમજ પ્રતિવર્ષ ધ્વજ દિનના ભંડોળ માટે પણ વિશેષ અભિયાન હાથ ધરવામાં આવે છે. સૈનિકો, સ્વર્ગસ્થ સૈનિકોના ધર્મપત્નીઓને સરકાર તરફથી ઉપલબ્ધ તમામ આર્થિક સહાયો, સવલતો અંગે વિસ્તૃત માહિતી મળે તે હેતુથી આ વર્ષે જિલ્લાના પૂર્વ સૈનિકો અને સ્વર્ગીય સૈનિકોના ધર્મપત્નીઓનું જિલ્લા સ્તરનું વાર્ષિક સંમેલન રાખવામાં આવ્યું. આ સંમેલનમાં ઉપસ્થિત ધર્મપત્નીઓ અને આશ્રિતોએ નીચે મુજબની સેવાઓ અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. પેન્શન મુદ્દાઓ અને ફાઇનલ સેટલમેન્ટ સંબંધિત સહાય, કેન્દ્ર તથા રાજ્ય સરકારની આર્થિક સહાય યોજનાઓ, આરોગ્ય, શિક્ષણ, કલ્યાણ યોજનાઓનો લાભ, રોજગાર અને સ્વર્ગીય રોજગાર સંબંધિત માહિતી, સૈનિક બોર્ડની બેઠકમાં લેવાતા નિર્ણયો અને તેના લાભ. આ ઉદાત્ત હેતુવાળા સંમેલન દ્વારા પૂર્વ સૈનિક પરિવારજનોને જરૂરી માહિતી, સહાય, માર્ગદર્શન મળી રહે તે માટે જિલ્લા સૈનિક કલ્યાણ કચેરીનું નોંધપાત્ર યોગદાન નોંધાયું છે. અહેવાલ કમલેશ પટેલ.